હેલો હીરુ, કેમ છો?
હાય, મજામાં.
શું બનાવો છો હીરુ?
ગ્રેવી.
કે નહીં?
દાલ ફ્રાય, દાલ ફ્રાય, જીરા રાઈસ, પરાઠા,
પછી બીજું? બીજું? પરાઠા. ઓકે, બતાવો અમને. Well done, well done. ઓહો, આ તો ગ્રેવી બને હે ને?
હમ
ટામેટું, કાકડી ને બધું, શું નાખ, લીલી ડુંગળી બધું.
લીલી ડુંગળી,
પછી આ ચાવલ, જીરા રાઈસ, બરાબર.
જીરા વાળા છે.
અને આમાં દાળ બાફી, બરાબર.
હમ આ લોટ બાંધો પરોઠાનો.
આ ત્રણેય બધું પરોઠા બનશે ને? હમ હમ ગ્રેટ ગ્રેટ. ખાશે કોણ હીરો?
તમે.
લોટ બાંધતા શીખો. લોટ બાંધતા હોય એનું બધાને આવડે, અમને આવડે છે.
પેલું પાપા પાક કરી છે.
હા,
લોઢી મૂકી દે.
એ તમારે એમ નહીં
કાળી.
કે તમે એમ જ સમજતા લોટ ને બધું ખાવાની વસ્તુ ખાલી અમને જ આવડે એમ, જમવાનું રસોઈ ખાલી લેડીઝ જ બનાવે એવું. અમે બધું બનાવી ચૂક્યા છીએ હીરું. હું બધું જ બનાવું છું.
સપનામાં.
કાલે છે ને મને હાલ હું બધું બનાવીશ.
તમને બનાવવા તો રસોઈ ચીતરી મૂકો.
એ તો ગમે તેમ બનાવું તો ખરા ને. જો દોસ્તો, તમે જોઈ શકો છો, આ અમારી હિરલબેન જો બનાવે છે, ગ્રેવી બનાવે છે. અત્યારે દાળમાં નાખવાની દાલ ફ્રાયની ગ્રેવી બનાવે છે. આ જીરા રાઈસ તૈયાર થઈ ચૂક્યા છે અને આમાં દાળ બફાય છે.
બફાઈ ગઈ.
બફાઈ ગઈ, ગેસ બંધ કરી દીધો.
ભાત.
જો એક બાજુ પરોઠાના લોટ બી તૈયાર બન્યું છે. આ લીંબુ બીંબુ ટામેટા બધું આમાં જો મસ્ત ટેસ્ટી બનાવશો હો ભાઈ. હવે આ ગ્રેવી ભાઈ આમાં નાખવાની.
હું બેન.
દાળ બફાઈ ગઈ છે, ટેસ્ટ કરવામાં આવશે બફાઈ કે નહીં. બફાઈ ગઈ?
ચાલશે, કાચી છે, કાચી છે.
હમ કાચી?
કાચી પાકી.
કાચી.
ના, કાચી.
ઓકે, થોડું પાણી નાખવામાં આવ્યું છે. જુઓ, તું પાણી ભર ને ચૂપચાપ.
ભરું તો એવું.
હવે એને ગ્રાઇન્ડરથી ક્રશ કરવામાં આવશે, ક્રશ કરવામાં આવશે ગ્રાઇન્ડરથી.
ઝીણવાનું.
ગ્રાઇન્ડર લગાવેલું છે. હમ જો ગ્રાઇન્ડરથી ક્રશ કરવામાં આવશે.
એટલે તપેલામાંથી મને પાણી નાખે.
મેડમનો વીડિયો ઉતારવાનો.
સારે હીરો આ બાટલો પર લે.
બસ હવે કેટલા બનાવશો?
આ તો આખો બ્લોગ બનાવીશ. તને તકલીફ? તને લઈ લે લે લે, બોલો લે.
શું બોલું?
કુછ ભી.
પાણી ભરી લો.
પીવડાય મને પાણી.
પી લો જાતે.
તારા લીધે આમાં લીંબુ નાખી દીધું એમને.
હજી નાખો જ છે.
લીંબુ નાખવામાં આવ્યું છે દાળમાં. યસ, જુઓ ગાઈસ, કેટલા કમસે કમ બે લીંબુ તો નાખી દીધા.
ચાર.
બેના ચાર ભાગ કર્યા હીરું, એટલે ચાર ના કહેવાય, બે જ લીંબુ કહેવાય, બરાબર.
તે જ તો. એ તમને ખબર ના હોય.
હવે હવે ગ્રેવી એમાં નાખવામાં આવશે. રોટલીનો લોટ છે આ, પરોઠા બનશે.
અડતો નહીં ને, જાઓ તમારે ધીરા ધીરા હાથ પર.
અડાય નહીં મને.
તમે બોહન દૂધ આલ્યું ને એવા હાથે નહીં અડાડો, બરાબર?
તમે જ ચોખા
હા.
કાબરા જેવા. હળદર, મરચું, મીઠું, ધાણા જીરું બધું નાખવામાં આવ્યું છે. ગરમ મસાલો, આ ગરમ મસાલો, ચાટ મસાલો જે હોય એ નાખવામાં આવ્યો છે. હા, સુગંધ હવા આવશે. જ્યાં સુધી હરખી મસાલો ના આવે ત્યાં સુધી ખુશ્બુ ના આવે એની. વેલ ડન, વેલ ડન. મસ્ત ગ્રેવી બની જાય.
સો રૂપિયા હેડો મસાલો. આ શું કરવું હવે?
હા, હવે સુગંધ આવી ગયો એનું જોરદાર.
નાખી દો એમાં.
હા, હવે તો એવું થાય ખાઈ જ લો. ફોન
ફોન અંદર પડ્યો આમ તો અંદર.
કઈ નહીં લો.
ગરમ મસાલો નાખ્યો.
લે પેલા આમ
બાફેલી દાળ ગ્રેવીમાં નાખવામાં આવી છે. પાણી નાખ્યું છે થોડું અને એને મિક્સ કરવામાં આવ્યું છે. હવે એનો વઘાર સીધો દાળમાં, જોઈ લો. આ બધી ગ્રેવી હવે દાળમાં નાખવામાં આવી છે.
તાસો પલટતી ને ખાલી. તાસો પલટતી. આ આ ખાલી ધોતી લે બકા. આ તો ભાત લેવા લે લે ખાલી હાથ ધોવાનું.
ધોતી આવું.
કમ્પ્લીટ. મસ્ત ખુશ્બુ આવે છે, જોરદાર. વાહ, બહારની હોટલોને ટક્કર મારે એવું બનાવે હો ભાઈ. કમ્પ્લીટ દાળનો મસ્ત ગ્રેવી તૈયાર. હવે એને ઉકાળવામાં આવશે એટલે દાળ અમારી રેડી. આમાં અમારા જીરા રાઈસ રેડી છે, બરાબર. પ્યાજ બી રેડી. આ પરોઠા ખાલી બનાવવાના રહ્યા, હે ને? કમ્પ્લીટ. પાંચ મિનિટમાં દાલ ફ્રાય બનાવતા શીખી જાઓ. Jeera rice, well done, well done.